નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના રાજકારણ મોટા સમાચાર. હવે ગુજરાતમાં રાતોરાત કરાઈ મોટી જાહેરાત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બોલાવી હાઈ લેવલની બેઠક અને લીધો સૌથી મોટો નિર્ણય. હવે ગુજરાતમાંથી આપી દીધું રાજીનામું અને ભાજપ પણ મુશ્કેલીમાં. હવે અહીં બંધનું મોટું એલાન અને પીએમ મોદી પણ થયા ખૂબ જ દુઃખી. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને આપ્યું મોટું નિવેદન. બ્રાઝિલમાં આયોજિત સત્તરમા બ્રિક્સ સંમેલનમાં સભ્ય દેશોએ એકત્રીસ પાના અને એકસો છવ્વીસ મુદ્દાનું સંયુક્ત ઘોષણાપત્ર બહાર પાડ્યું, જેમાં પહેલગામ આતંકવાદી હુમલો અને ઈરાન પર ઇઝરાયેલી હુમલાની નિંદા કરવામાં આવી હતી. પીએમ મોદીએ આ સમિટમાં કહ્યું હતું કે પહેલગામ આતંકવાદી હુમલો માત્ર ભારત પર જ નહીં, પરંતુ સમગ્ર માનવતા પર થયેલો હુમલો છે. આતંકવાદની નિંદા આપણે સૌનો સિદ્ધાંત હોવો જોઈએ, સુવિધાઓ નહીં. પીએમ નરેન્દ્ર મોદી બાદ દેશના સંરક્ષણ મંત્રીએ પણ અહીં કર્યું ઉદ્ઘાટન. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ દ્વારા નિયંત્રણ સંમેલન બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. નવી દિલ્હીમાં ત્રણ દિવસ સુધી નિયંત્રક સંમેલન બે હજાર પચીસ ચાલશે. નિયંત્રક સંમેલન બે હજાર પચીસ દરમિયાન આઠ જેટલા વ્યાવસાયિક સત્રનું વિવિધ રીતે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની પદની રેસમાં જાણો કોના કોના નામ. ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ પદની રેસમાં પહેલાં તો ત્રણ કેન્દ્રીય મંત્રીનું નામ સામે આવ્યું છે, જેમાં શિવરાજ ચૌહાણ, ધર્મેન્દ્ર પ્રધાન અને મનોહરલાલ ખટ્ટર સામેલ હતા. હવે ઓબીસીના નેતા ભૂપેન્દ્ર યાદવ, નિર્મલા સીતારામન અને પુંદ્રેશ્વરીનું નામ પણ આ રેસમાં જોડાઈ ગયું છે. નોંધનીય છે મિત્રો, હાલ તો ભાજપ પ્રમુખ જેપી નડ્ડા છે. નવા પ્રમુખની પસંદગી ન થાય ત્યાં સુધી તેઓ આ પદ ચાલુ જ રહેશે. હવે ગુજરાતના મુખ્યમંત્રી યોજી હાઈ લેવલની બેઠક. રાજ્યમાં ચોમાસાને કારણે રોડ, રસ્તા, પુલો અને હાઈવેની સ્થિતિને લઈને મુખ્યમંત્રીએ ગાંધીનગરમાં હાઈ લેવલની બેઠક યોજી હતી. જે કામોને ડિફેન્સ લાયબિલિટી પીરિયડમાં નુકસાન થાય તેવા કામોની કામગીરી પૂરી કરવાની સંપૂર્ણ જવાબદારી જે તે કોન્ટ્રાક્ટરની રહેશે. મુખ્યમંત્રીએ વિભાગોને સ્પષ્ટ તાકીદ કર્યું છે, રસ્તા, ઓવરબ્રિજના પ્રશ્નો અંગે તાત્કાલિક ધ્યાન અપાય તેવી કામગીરી માટે ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક સૂચનાઓ અને આદેશ પણ આપી દીધા છે. આગળના મહત્વના રાજકારણ સમાચાર પર એક નજર કરીએ તો ચૈતર વસાવા વડોદરા સેન્ટ્રલ જેલમાં રખાશે. ધરપકડ કરવામાં આવેલા ધારાસભ્ય ચૈતર વસાવાને વડોદરા સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવશે. ચૈતર વસાવાને વડોદરા જેલમાં રાખવાનો આદેશ નર્મદા કોર્ટ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. નર્મદામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને કારણે આ નિર્ણય કરવામાં આવ્યો છે. વડોદરાની સયાજી હોસ્પિટલમાં ચૈતર વસાવાનું મેડિકલ ચેકઅપ કરવામાં આવશે.
હવે અહીં ચિરાગ પાસવાને કર્યું સૌથી મોટું એલાન અને ભાજપની મુશ્કેલીમાં વધારો. કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાને બિહારની આગામી વિધાનસભાની ચૂંટણી લડવા માટેની ઈચ્છા વ્યક્ત કરી છે. રવિવારે છપરાના રાજેન્દ્ર સ્ટેડિયમમાં યોજવામાં આવેલ નવસંકલ્પ મહાસભાને સંબોધિત કરતા લોક જનશક્તિ પાર્ટીના અધ્યક્ષે કહ્યું કે તેની પાર્ટી બિહારની બસો ને તેતાલીસ વિધાનસભાની સીટો પર ચૂંટણી લડશે. ચિરાગ પાસવાનનું વિધાનસભાની ચૂંટણી પહેલા આપેલું આ નિવેદન ભાજપ અને જેડીયુની મુશ્કેલીમાં વધારો કરી શકે છે. હવે ગુજરાતના મુખ્યમંત્રીએ તાત્કાલિક રસ્તાઓ રિપેર કરવા માટે આપી દીધી સૂચના. રાજ્યમાં ભારે વરસાદને કારણે રોડ રસ્તાને ભારે નુકસાન થયું છે. જોકે આ મામલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક આમ તૂટેલા રોડ અને રસ્તા પર પડેલા ખાડાઓને રિપેર કરવા માટે અધિકારીઓને કડક સૂચના આપી દીધી છે. ઉલ્લેખનીય છે મિત્રો કે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં વરસાદની સ્થિતિને લઈને મોટી સમીક્ષાઓ કરવામાં આવી હતી અને ત્યારબાદ સીએમ ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક સૂચના આપી દીધી છે. ત્યારબાદ અહીં સમગ્ર રાજ્યમાં કરાયું બંધનું એલાન. લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના અગ્રણી નેતા રાહુલ ગાંધીએ બુધવારે નવ જુલાઈના રોજ પટનામાં ભારતના ચૂંટણી પંચ દ્વારા ચાલી રહેલા મતદાન યાદીના સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન વિરોધ કરતા રાષ્ટ્રીય જનતા દળ, કોંગ્રેસ અને ડાબેરી ઘટકો સહિત વિપક્ષી પક્ષો દ્વારા બોલાવવામાં આવેલા બિહાર બંધને મજબૂત બનાવવા માટે તેઓ હાજર રહેશે અને બંધનું મોટું એલાન આપવામાં આવ્યું છે. વધુમાં પ્રાપ્ત થતા મહત્વના રાજકારણ સમાચાર પર એક નજર કરીએ તો આપના નેતા ચૈતર વસાવાની ધરપકડ થઈ છે. આ અંગે કોંગ્રેસના નેતા અને વાંસદા વિધાનસભાના ધારાસભ્ય અનંત પટેલ ખૂબ જ નારાજ થયા છે. જો આવનારા દિવસોમાં વસાવાને છોડવામાં નહીં આવે તો અનંત પટેલે જન આક્રોશ રેલી અને ન્યાય યાત્રા યોજવાની ધમકી પણ આપી દીધી છે. અનંત પટેલ મુજબ ભાજપની આદિવાસી વિરોધી માનસિકતા છતી ગઈ છે. વસાવાની ધરપકડ ગેરકાયદેસર છે. ધરપકડ સામે બીજી કોઈ અરજી કે એફઆઈઆર દાખલ થઈ ન હતી. ટિકિટના દરથી ભાજપના આદિવાસી નેતાઓ મૌન રહ્યા છે. ત્યારબાદ ગુજરાત સરકારમાં ભૂપેન્દ્ર પટેલે કરી મોટી જાહેરાત. ગઈકાલે ગાંધીનગરમાં સરપંચ સંમેલનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે ગામમાં સફાઈ માટે વ્યક્તિ દીઠ આઠ રૂપિયા ચૂકવાશે. અગાઉ સફાઈ માટે દર મહિને વ્યક્તિ દીઠ ચાર રૂપિયા ચૂકવવામાં આવતા હતા. આ સાથે જે પંચાયત ચૂંટણી વખતે સમરસ રહી છે અને જેના સરપંચ મહિલા બન્યા છે તે પંચાયતને પણ સાડા ચાર લાખ રૂપિયાની ગ્રાન્ટ મુખ્યમંત્રીના હસ્તે અપાઈ છે. અહીં રાજ્યમાં કામકાજના કલાકોને લઈને લેવાયો મોટો નિર્ણય. તેલંગાણા સરકારે અઠવાડિયામાં કામકાજના કલાકો અંગે આદેશ જારી કર્યો છે. શ્રમ, રોજગાર, તાલીમ અને કારખાના વિભાગ દ્વારા પાંચ જુલાઈના રોજ જાહેર કરાયેલા સરકારી આદેશ અનુસાર તેલંગાણામાં વાણિજ્યિક એકમોમાં કામકાજના કલાકો દરેક દરરોજ દસ કલાકથી વધુ ન હોવા જોઈએ અને સાપ્તાહિક કામકાજના કલાકોની મર્યાદા અડતાલીસ કલાકથી વધુ ન હોવી જોઈએ. કર્મચારીઓને આનાથી વધુ કામ આપવા બદલ ઓવરટાઈમ પણ આપવામાં આવશે.
હવે ગુજરાતમાંથી આપી દીધું રાજીનામું. વલસાડ જિલ્લામાં નવ કોંગ્રેસ પ્રમુખની નિમણૂક થતાં જ વિખવાદ ઊભા થયા છે. નવા પ્રમુખની નિમણૂક બાદ મહામંત્રીએ રાજીનામું આપી દીધું છે. કોંગ્રેસના મહામંત્રી અજીત ગરાસિયાએ આ નિમણૂકના વિરોધમાં રાજીનામું ધરી દીધું છે. અજીત ગરાસિયાએ ઓબીસીના કેટલાક સભ્યો પર ભાજપના સ્લીપર સેલ તરીકે કામ કરવાનો આરોપ પણ મૂક્યો છે. તેમણે જણાવ્યું કે ઘણા સમયથી એઆઈસીસી સમક્ષ રજૂઆતો કરવા છતાં કિશન પટેલની નિમણૂક રદ કરવામાં આવતી નથી અને તેને ધ્યાનમાં રાખીને તેમણે રાજીનામું આપી દીધું છે. હવે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ થયા દુઃખી. અમેરિકાના ટેક્સાસ રાજ્યમાં નદીમાં આવેલા અચાનક પૂરને કારણે ત્રણ દિવસમાં એંસી લોકોના મૃત્યુ થયા છે, જ્યારે એકતાલીસ લોકો હજુ પણ લાપતા છે. પૂરને કારણે નદી કિનારે આવેલી એક ગર્લ્સ સમર કેમ્પમાં પણ પ્રભાવિત થયો હતો. જોકે ત્યાંની સાતસો ને પચાસ જેટલી છોકરીઓને સુરક્ષિત બચાવી લેવામાં આવી છે. હવામાન વિભાગે આગાહી કરતા પૂરની ચેતવણી આપી છે અને પીએમ મોદી આ દુર્ઘટના પર બનેલી દુર્ઘટના પર પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે.